ભાજપ દ્વારા 2024 લોકસભા ચૂંટણીની તૈયારીઓ શરૂ કરાઈ છે અને ગુજરાતની તમામ બેઠકોના કાર્યાલય શરૂ થયા બાદ હવે gujarat ભાજપ પ્રદેશ અધ્યક્ષે પણ કમળનું નિશાન દોરી પ્રચારની શરૂઆત કરી છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા 2024 લોકસભા ચૂંટણીની તૈયારી શરૂ કરી દીધી છે, જેને લઈ gujarat ભાજપે તમામ તૈયારીઓ શરૂ કરી દીધી છે. ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ દ્વારા 26 સીટોના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું છે, જેને લઈ ગુજરાતમાં પ્રચારનું રણસિંગુ ફૂંકાયું છે. ત્યારબાદ અનેક બેઠકો પણ થઈ છે અને હવે રાષ્ટ્રીય સ્તરેથી રાષ્ટ્રીય અધ્યક્ષના આદેશ મુજબ દિવાલ ઉપર પેઇન્ટિંગ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેને લઈ gujarat ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે પણ કમળનું નિશાન દોર્યું હતું, સાથે ધારાસભ્યો પણ જોડાયા હતા. તો CR પાટીલે કહ્યું હતું કે સાંજ સુધીમાં અમદાવાદમાં પણ ઘરે ઘરે ભીંત ચિત્રણ કરવામાં આવશે.
મિત્રો, 2024ના લોકસભાના ઇલેક્શનની તૈયારી gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીએ શરૂ કરી છે. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી JP Nadda સાહેબ એ ગુજરાતમાં આવ્યા. એમણે ગાંધીનગરના શ્રી અમિતભાઈ શાહ સાહેબના કાર્યાલયનું ઉદ્ઘાટન કરીને આખા ગુજરાતની કુલ મળીને 26એ 26 સીટ એના ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ કાર્યાલયનું ઓપનિંગ એક સાથે કરીને એક નવો ચીલો એ ગુજરાતમાંથી શરૂ કર્યો અને સાથે સાથે એમણે પ્રચારનો પડઘમ પણ શરૂ કરી દીધા. ત્યાર પછી પણ અમારી અનેક મિટિંગો અનેક મોરચાઓ સાથે, અનેક કાર્યકર્તાઓ સાથે એ શરૂ છે અને વ્યવસ્થા પણ અમે ગોઠવાઈ રહ્યા છીએ. આ જ કાર્યક્રમના ભાગરૂપે કેન્દ્રમાંથી મળેલી સૂચના મુજબ આખા દેશમાં દરેક કાર્યકર્તાએ પોતાના હાથથી દિવાલ ઉપર ફરી એકવાર મોદી સરકાર લખવું જોઈએ. કમળનું નિશાન ભલે વાંકું ચૂકું આવે તો પણ એ કરવું જોઈએ, જેના કારણે એનું ઇન્વોલ્વમેન્ટ આવે. એ પ્રકારની એક ભાવના સાથે આખા ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીએ આ શરૂ કર્યું છે. આજે મેં પોતે પણ દિવાલ ઉપર કમળનું નિશાન ચિતર્યું છે. અમારી સાથેના અમારા શહેર અધ્યક્ષ અને ધારાસભ્યો પણ ફરી એકવાર મોદી સરકાર આ શબ્દો પોતાના હાથથી દિવાલ ઉપર ચિતર્યા છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની ઓળખ છે કે પહેલાંથી એ દિવાલ ઉપર પોતે ચિત્રામણ કરતા હતા અને એના દ્વારા પોતાનું ઇન્વોલ્વમેન્ટ આવતું હોય, ભલે ગમે એટલો મોટો કાર્યકર્તા હોય પણ એ પોતે પેન્ટિંગ કરતો હતો. અને આ વખતે પણ અમે ગુજરાતમાં શરૂ કર્યું છે. એના કારણે કાર્યકર્તામાં જાગૃતિ આવી છે. આજે સાંજ સુધીમાં પણ અમદાવાદમાં પણ દરેક દિવાલ ઉપર આ ચિત્રામણ થાય એના માટેની સૂચના પરમ દિવસની મિટિંગમાં આપવામાં આવી છે અને આખા ગુજરાતમાં આ કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો છે. ધન્યવાદ.